Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને પગલે મેઘરાજાએ મહેરની જગ્યાએ કહેર વર્તાવી છે. જોકે જે સરહદ વિસ્તાર છે, આ સરહદ વિસ્તારનો સોયગામનું ભરડવા ગામ છે અને આ એક ગામ છે કે જે સંપર્ક વિહોણું બન્યું હતું અને આ ગામમાં એટલી હદે વરસાદ પડ્યો હતો કે જે વરસાદનું પાણી હતું એ પાણી આખા ગામમાં ઘૂસી વળ્યું હતું. જોકે જે સ્થાનિક લોકો છે, આ લોકોના પશુઓ પણ પાણીમાં તરબોળ થયા છે. જોકે જે ખાવા પીવાની તમામ જે ચીજ વસ્તુઓ છે, આ ચીજ વસ્તુઓ પણ પાણીમાં તરબોળ થઈ હતી. જોકે બીજી બાજુ જે લોકો હતા, આ લોકોને ત્રણ ત્રણ દિવસ સુધી જમવાનું નહોતું મળ્યું અને જોકે જે પોતાનું જે મકાન હતું, આ મકાનની છત ઉપર રહેવા મજબૂર બન્યા હતા. જોકે આ ત્રણ દિવસનો સમય વીત્યો હોવા છતાં બનાસકાંઠાનું વહીવટી તંત્ર ફરક્યું નહોતું તેવું અમે નથી કહેતા, પરંતુ સ્થાનિક લોકો કહી રહ્યા છે. જોકે આ તમામ બાબતને લઈને ભરડવા ગામે Navajivan News પહોંચ્યું હતું અને રિયાલિટી ચેક કરી હતી. જોકે આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકો જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, શું કહેશો, છેલ્લા આ ત્રણ દિવસમાં કેટલો વરસાદ નોંધાયો છે અને આ વરસાદને લઈને કેવા પ્રકારની તકલીફ પડી છે?
અમારે અહીંયા પચીસથી સત્યાવીસ ઇંચ વરસાદ પડ્યો છે અને તકલીફમાં તો કોઈ બાકી જ નથી. અને અમારા બાપ દાદાના બાપ દાદા નહીં કહેતા કે આટલી સુધી અમારે અહીંયા વરસાદ ક્યારે પડ્યો હોય કે આટલું પાણી આવ્યું હોય. અને માલ પશુ ત્રણ ત્રણ દાડા ચાર ચાર દાડાથી કોઈને પણ ખાવા પીવા છોકરોને કે પશુને કાંઈ પણ નથી એમ.
શું કહેશો, આ તમામ બાબતને લઈને ત્રણ દિવસનો સમય વીત્યો છે, આ ત્રણ દિવસના સમયમાં બનાસકાંઠાનું વહીવટી તંત્ર તમારી પડખે આવ્યું છે કે નહીં?
હજી સુધી કોઈ આવ્યું નથી અને સરકાર કે વહીવટી તંત્ર તાત્કાલિક અમારે અહીંયા સહાય કરે એ બધાને પશુ માટે માણસો માટે બધાને જરૂર છે.
આ છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદના પગલે કેવા પ્રકારની ખાસ તકલીફો પડી છે?
ખાસ પાણી, ઘાસચારો અને જમવા માટે કોઈ એ કશું પણ અહીંયા મળતું નથી. અને મેન તો પશુઓ માટે કાંઈ પણ નથી. પશુઓ માટે કોઈ ખેતરોમાં કોઈ માણસ પડ્યું છે એ એમને એમ પડ્યું છે, અહીંયા કોઈ અહીં આવી કે એમ નથી, અમે અહીંયા નહીં જાય કાંઈ એમ. અંદર જે ઘરો છે અહીંયા કોઈ મકાનો ઉપર ચડીને બેઠો હોય એ અહીંયા નથી આવી કે એમ, અમે અહીંયા નથી જાય કે એમ.
શું કહેશો, વરસાદમાં પશુઓને લઈને કેવા પ્રકારની પશુઓને તકલીફ પડી છે?
પશુઓને ખાવા પીવા કે બેસવા કે કોઈ પણ નથી. નાનો પશુ જે હતો વાછડો, એમના તો અમે ખાટલા ઉપર લઈને ઘરની અંદર ખાટલા ઉપર લઈને બેઠા હતા અને મોટો તો એમને પાણી મન પાણી ગરપા રહ્યા હોય એમ.
કેટલા પશુઓના અંદાજે મોત થયા છે?
અંદાજે અઢીસો પશુઓના અમારા ગામની અંદર મોત થયા છે, અઢીસો જેટલા.
તો આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકો કહી રહ્યા છે કે ત્રણ દિવસનો સમય વીત્યો છે, પરંતુ બનાસકાંઠાનું વહીવટી તંત્ર ફરક્યું નથી. આ સ્થાનિક લોકો એ પ્રકારની દુર્દશાનો ભોગ બની રહ્યા છે કે તેમને ખાવાનું નથી મળતું, પીવાનું નથી મળતું, પોતાના જે પશુઓ છે આ પશુઓ પણ ક્યાંક ને ક્યાંક મોતને નીપજ્યા છે. જોકે તમામ બાબતને લઈને એક મહિલા છે, તેમની જોડે વાત કરીશું. બા, શું કહેશો, આ ત્રણ દિવસનો સમયમાં કેવા પ્રકારની તકલીફો પડે છે?
ત્રણ દિવસના ઘાસ વાપડો ગાવડોને કે ભેંસોને પશુઓને બાળકોને આમ ખૂબ તકલીફ પડી છે, કોઈ પરમાણ વગરની.
તમારા આ જીવનના આટલા વર્ષોમાં કોઈ આવો વરસાદ પડ્યો હતો?
કોઈ દિવસ આવું ભાળ્યું જ નથી. એને ઘરમાં ઘરવખરી બધી પલળી જી, પાપડી હતી પલળી જી, નિયાર હતી પલળી જી, કોઈ અત્યારે છે જ નહીં, કોઈ પાર વગર નહીં.
આ ત્રણ દિવસનો સમય થયો છે, વહીવટી તંત્ર તમારા મદદે આવ્યું છે ખરા?
ના, કોઈ આવ્યું નથી.
શું સરકાર જોડે શું માંગ છે તમારી?
અમારે એમ કે આ પશુઓને કોઈ મોણોને બાપડાને એમ કે દે મળે એ આવીને પોકાડી જાય.
તો આ તમામ બાબતને લઈને મહિલા કહી રહી છે કે કારણ કે ઘરનું ઘર જે ચલાવે છે મહિલા ચલાવે છે, મહિલાઓને તકલીફ પડી રહી છે. આ તમામ બાબતને લઈને હજુ સુધી ગામના આગેવાન જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, શું કહેશો, આ વરસાદને લઈને કેવા પ્રકારની તકલીફ પડી છે?
સતત છત્રીસથી અડત્રીસ કલાક વરસાદ ચાલુ રહ્યો છે. બાકી અત્યાર સુધીમાં જે આજે ત્રણ દિવસ પહેલાંની શું પરિસ્થિતિ છે, જો આ તો ત્રણ દિવસ પહેલાં વરસાદ બંધ થઈ ગયો છે, બાકી અત્યારે આ છતાં પણ અત્યારે તો ચાર ચાર ફૂટ પાણી હોય તો અગાઉ તો લગભગ છ સાત ફૂટ પાણી ઉપર પાણી ચડી ગયો તો બસો અઢીસોથી વધારે પશુઓ મરી ગયા હશે. અને ગામનું જે ટોટલે ટોટલ જે સો ટકા અસરગ્રસ્ત જાહેર કરી અને ગામના જે કોઈ પણ જે બધે સર્વે કરીને જ કરે, ભલે એવું હોય તો, બાકી જે અસરગ્રસ્ત જાહેર કરી અને સો ટકા ખેડૂતોને વળતર મળે. ખેડૂતોનો પાક ટોટલ નાશ થઈ ગયો છે, કંઈ પણ ઘરોમાં વધ્યો નથી અને પીવાનું પાણી પણ અત્યારે હાલ સરકાર દ્વારા કંઈ પણ અમને વ્યવસ્થા કરી નથી, તો પીવાના પાણીની કોઈ પણ વ્યવસ્થા કરે અને કોઈ જે કંઈ પણ ફ્રૂટ્સ પેકેટની જાહેરાત કરીને ફ્રૂટ્સ પેકેટ જે લોકો સુધી પહોંચે તો જે લોકો બહાર બેઠા છે, જે ઘર વખરી છોડીને તે પોતાને બહાર બેઠા છે, તો એમના સુધી કંઈ પણ તો એ થઈ શકે, નહીં તો ભયંકર હવે આ પાણી પીવાથી રોગચાળો ફાટી નીકળશે અને આગળના દિવસો વધારે એના કરતાં ભયંકર હશે. એટલે તાત્કાલિક સરકાર આનો કોઈ પણ નિર્ણય લઈને આગળની કાર્યવાહી કરે.
શું કહેશો, ત્રણ દિવસનો સમય છે, આ સમય કેવી રીતે વિતાવ્યો છે?
રાત્રે લગભગ બે નાઇટ તો એવી હતી કે સતત બધા પોતાના ઘરની ઉપર ધાબા ઉપર ચડીને જ બેસી રહ્યા, બાકી નીચે ઉતરવાની તો કોઈ હતું જ ન. લગભગ છ થી સાત ફૂટ ઉપર પાણી હતા અને આખી રાત જે બધા ઉપર જ ચડી રહ્યા દરેક પોતાની, અને જે ઊંચાણવાળા વિસ્તારો હતા ત્યાં અમુક લોકો ખસી ગયા. જાનમાલ એટલું બધું એટલે કે કોઈ લોકોનું નુકસાન નથી થયું, બાકી જે પશુઓ ઘણા મર્યા છે અને ટોટલ ઘરો જે હતા એમાં તો વધારે નુકસાન થયું છે.
શું કહેશો, ચૂંટણીના સમયે નેતાઓ શેરીએ શેરીએ ફરે છે, આ સંકટ સમયમાં તમારા સુધી આવ્યા છે ખરા મદદે?
ચૂંટણીની જે પેટા ચૂંટણી હતી વાવ વિધાનસભાની, ત્યારે ઘરે ઘરે મિનિસ્ટરો ફરતા હતા. અત્યારે આ આ અત્યાર સુધીમાં કોઈ પણ અહીં આવ્યા નથી અને કંઈ પણ મદદ કરી નથી. જે તે ટાઈમે એવું હતું તો સરકારને એટલું તો અત્યારે એક મિનિસ્ટરને તો અહીં તો આવવું હતું કોઈ લોકોને આશ્વાસન આપવા માટે કે અમે છીએ. અત્યાર સુધી આરોગ્યનો પણ કોઈ અધિકારી નથી આવ્યા, નથી કોઈ પશુ ડૉક્ટર આવીને એમનો સર્વે કર્યો કે કેટલો પશુઓ મર્યા છે, તો એમનો પશુઓ દ્વારા કે એનો સર્વે કરીને દરેક લોકોને અત્યારે એક ભેંસ એક લાખ ઉપરની હોય છે તો એવી બસો અઢીસો ભેંસો મરી ગઈ છે, તો એનું સર્વે કરીને પછી પાછળથી આવીને એવું કહેશે કે અમને એમને પીએમ કરવું છે, અમને એની ડેથ બોડી બતાવો. પછી ક્યાંથી ડેથ બોડી મળે? અત્યારે જે એનું હોય તો એને કોઈ પણ એનું સર્વે કરીને અથવા એના જે પીએમ જો કરવું હોય તો અત્યારે હાલ ટોટલ આની ઉપર તરે છે. તમે આગળ તમને બતાવું કદાચ તો આગળ એની જે ભેંસોને જે સબ તરે છે તો એની જે હોય સરકાર દ્વારા કંઈ પણ વધારે મળે એવું કંઈ પણ કરી આપે.
તો આ હતા ભરડવા ગામના લોકો. લોકોની એક જ માંગ છે કે આટલા દિવસ વીત્યા પરંતુ બનાસકાંઠાનું વહીવટી તંત્ર સ્થળ ઉપર પહોંચ્યું નથી. પરંતુ ભરત જે ભરડવા ગામ છે, આ ભરડવા ગામમાં એટલી હદે પાણી ઘૂસ્યું છે કે આખું ગામ ડૂબમાં ગયું છે. જોકે આવનાર સમયમાં તંત્ર અને સરકાર આ લોકોની કેવી મદદ કરે છે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navjivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.